આગામી લોકસભાની ચૂંટણીઓની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ભાજપ દ્વારા ચૂંટણી જીતવાના સમીકરણો ગોઠવી દીધા છે, જેમાં આણંદ જિલ્લામાં બત્રીસ વર્ષમાં પ્રથમ વખત ખંભાત વિધાનસભા કોંગ્રેસના ઉમેદવાર ચિરાગ પટેલે જીતી હતી. પરંતુ કોંગ્રેસ પક્ષમાં જ વ્યાપક પ્રમાણમાં અસંતોષ ઊભો થતા ચિરાગ પટેલે એક જ વર્ષમાં કોંગ્રેસ પક્ષમાંથી તેમજ ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપી દીધું. ચિરાગ પટેલ ભાજપમાં જોડાશે તેવી અટકળો ચાલી રહી હતી ત્યારે રવિવારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં દરેક સમાજમાંથી પંદરસો જેટલા કાર્યકરો સાથે તેઓ ભાજપમાં જોડાયા. ભાજપમાં જોડાતા તમામ અટકળોનો અંત આવી ગયો છે. સાથે જ ખંભાતમાં કોંગ્રેસમાં ભારે મોટું ભંગાણ પડ્યું છે. ચિરાગ પટેલના ભાજપમાં સમાવાના કાર્યક્રમમાં સી આર પાટીલે જણાવ્યું કે ખંભાતમાં હવે એક મજબૂત ધારાસભ્ય મળશે. તે સાથે જ તેમણે સ્ટેજ ઉપરથી ચિરાગ પટેલની ટિકિટની જાહેરાત પણ કરી. ચિરાગ પટેલના વિજય સરઘસમાં આવવાનું વચન પણ આપ્યું. ભાજપમાં પાછા ફરતા ચિરાગ પટેલે ખંભાતમાં પાણીની સમસ્યા વિશે સી આર પાટીલ સમક્ષ સમસ્યા રજૂ કરતી વખતે સ્ટેજ ઉપર ભાવુક થઈ ગયા હતા અને રીતસરના રડી પડ્યા હતા.
છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશન ગેપના કારણે એક વર્ષ પહેલાં કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાયેલા, એક વર્ષથી આઠ દિવસ પછી કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. માનનીય દેશના વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભગવાન રામનું મંદિર, ત્રણસો સિત્તેરની કલમ અને સમગ્ર દુનિયાને દિશા સૂચન કરનારા નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ખંભાતના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ભાઈ શ્રી ચિરાગભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
ભગવાન રામના રંગમાં રંગાઈ ગયો છે અને એમાં મારું ખંભાત પણ પાછળ ના હોય તો મારો અંતરાત્મા પણ એ સ્વીકારવા તૈયાર ના હોય, જેથી કરી અને જ્યાં રામ ત્યાં હું અને રામ ત્યાં ભાજપ છે. ભારતીય જનતા પાર્ટીમાં યશસ્વી આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના સ્ટ્રોંગ લીડરશીપના કારણે આજે ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થયા છે. ત્યારે દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ, ધર્મભક્તિ અને હિન્દુત્વના જે એમનામાં સંસ્કાર છે, ગુણ છે, એ જોતા કોંગ્રેસમાં કંઈ લેવાનું નથી, કોંગ્રેસમાં કશું છે નહીં અને કોંગ્રેસ દિશાવિહીન થઈ ગયેલી છે અને ભગવાન રામનો જો એ વિરોધ કરતા હોય તો એ પાર્ટીમાં રહેવું યોગ્ય નથી. એટલે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો.